કોઈ મહત્વ છે. કોઈને જીવતા આવડે અને કોઈને જીવતા ના આવડે તો મરતાય ના આવડે. બાપુ શું તે ઘણા બાપુ પડે છે પ્રેમમાં, પછી પડે છે વેમમાં અને પડે છે પછી ડેમમાં. હે, ચા પીધું, કોફી પીધું, સવારમાં દૂધ વહેલો ઊને કરીને પીધું, અમારો ના નથી પણ કોઈને લોહી મત પીધું. હે, ચાના ચાર ગુણ, પોણીના પોસ ગુણ, સાહના છ ગુણ, અન્ના તો અનેક ગુણ, અને પ્રેમનું તો કોઈ કહેવરાય જ નહીં. પ્રેમ બણું પાકે નહીં, હેતવણાની હળી અખો ભગત કે બોથું બોરના ચોપે કાપે બગતરની કડી. આ તો પ્રેમને વધ થઈ ગયા રાજી ને શું કપડે કરે પંડિતને કાદી. આ બાપુ સિંહણનું દૂધ છે. ગુરુ કરાયા સવાય આ ભક્તિ કોઈને ભાવે એવી. ગોપીચંદને રાધા, ભરથરી રાધા, જો મીરાબાઈ કોણ હતું ગુરુ? રોહિદાસ, જાતના હરિજન અને ઊંચા કુળની દીકરી હતી. જુઓ આ રાઠોડની ચામ એને જોયું તું સંગ જાતો તો ઓણિયનો દવારકે અને કે હળો કે જો કે સંગમાં કે હર દ્વારકા, પણ કે મારે તો મંત્રી વીમા છે અને મને કળ નથી કરવા જાય, છોબડે ધોવો પડે, પણ કે લો મારે એક ટકો આલો કે લેતા દો, અને કે જો ગંગા મૈયા હાથ ઊંચો કરે તો આલદું, ને કે પાછો લાવજો. અહીંયા જા અને પછી યાદ આવ્યો, ટકો આલો, હરણજીને હાથ ઊંચો કર્યો. અરે મનડું રંગાયા વિના ભક્તિ ન ભાવે. હમણે ગાયું હતું ને ભજન કે તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સત્સંગમાં, કે રાધે શ્યામ તણાએ રંગમાં. તું રંગાઈ જા રંગ રંગમાં, ક્યારે રટશો રહી જાશો આમનાયામ, માટે ઓળખ દયા ચમરા. તેડું આમ છે ગમ કેરું, એ તારું શરીર રહે છે પલંગમાં. હા હા, ખાટલે પડ્યા નાડું મોડી તૂટવા જીવ ધડાકા ખાય, છોકરાની ચિંતા થાય મને કેમ વિહરીએ કાગડા. બાપુ અરે કોને કહું મારા દલડાની વાતો, નથી રેવાતું હવે, નથી રેવાતું, જેને જેને કહું ઈ કયું ના માને, ગોડો જોણીને મને એ મારે છે લાતું, નથી રેવાતું હવે નથી. આ કેને કીધું તું? જેસળ. એનો બની તરવેલ લઈને મારવા આવ્યો. એની બુનને મહી નાખ્યા, એના ભોણિયને મહી નાખ્યા ને એનો બનેવી કે આજ છોડું ના. અંધારમાં તોળા રોણી દીધી વાયકે અને જો જોખી પડી હમાજી લીધી. એનો છોડે એમ નતો એનો બનેવી કે આજ મને નોધારો કરી નાખ્યો છે, એની બુનને મહી નાખ્યો, એનો ભોણિયે મહી નાખ્યો, હું એમને એમ રખડી ગયો, પણ આજ છોડું ના. તારે જો જોખી પડી અને કીધું કે ગુરુ મહારાજ જો જોખી પડી કે જેસળજી કે અંધારમાં કે હમાજી લીધી. તોરલ આવે છે તારે કીધું કે જેસળજી કે હમાજી લીધી. તારે તોરલ બોલી, જેસળ તમે મેવાડમાં શું બોલ્યા હતા કે તમારા વણો કે હું ભેળો થયા વણો નહીં તો આજ. પછી વણી બોલ્યો, અરે વચન સંભાળી વેલેરા તમે જાગજો, એ વચન સૂચા એ ચોરાશી મજાવો. આ હરણજી હાથ હમાજી મેળો કાઢ્યો. બાપુ આ વચનની વરમાળા છે, વચને વર્યા વિછવતી નારા દેવો છે જગતમાં પૂજોય અને રામ દેવા ધડકે પણ પુરાણા દાખલા લેવા. બાપુ બૈર બેસી માર્યો, બૈર ડુંગળીના રેગણના ભાવમાં હરિચંદ્રે. બાપુ કાશીની બજારમાં કોઈને બૈરું લેવું છે? રોહિત વેસી માર્યો, હાફ કર્યો, પણ જુઓ કે ચો ટ્રક મરી ગયો છે. પણ વેસું હારા ઘેર વેસું હોત તોય હારો તારા મતી, પણ વેસું કોટવાળને ઘેર આ નેથ ઘેર ભર્યો પોણી એનું કોમ છે. બાપુ રામરેશ છે ને મીરાબાઈ બીજો, જલારામે બીજો વીરપુર હલાયો, જલારામે વીરબાઈને આલ્યા અને હિંમત નતા હાર્યા હો કે માં દયાણ હાલ કે અલખનો ઓટલો છે કે બૈરું માગું છું. વીરબાઈ સાધુ હારી સેવા કરવા જવાનું છે. હા કે મારા બાપે તમે તમને આલી છે, તમારે જેને આલવી હોય ને આપી દો. જુઓ નર નારીનું મતું થાય અમરાપુરમાં થતું, ન કે નર નારીને જુદો મતો હોય તો કદી પેઢીમાં રંગ આવે નહીં, સંસ્કાર ના આવે. મારી બહેનો, માતાઓ, મારા ભાઈઓ, વડીલો, મારું કહેવાનું મિલમ ધન મળ્યું છે અને વાપરજો. ધન વધે, મન વધે, મૌન વધે, બધું વધત વધત થાય. ન કે રાવણ જમતમ નતો અને એને કોમ કર્યો પૃથ્વી માથે એના જેવો કોઈ જન્મો નથી. બાપુ રાવણ કો દમતમ સિંહણનું દૂધ હતું, મારો વાળો બધાને સડકમાં લઈ ગયો. અને જુઓ બધાને ખબર છે કે કેવું ભજન કરો છો તમે. જો બૂચ માર્યા છે આશારામ આખી ગુજરાતમાં મારા.